અરે શ્રી સાહેબ તમે માર કરે તમે મને ઓળખે છો આરા મમી તમારે ત્યાં ઘર કરે છે એ સુશીલા એ કંપનીના માલિક મેં તમને તો આખો શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અમે હું આ સુશીલા કહું માલિક કેમ બન્યો ના તો સામર આપી સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો હું જય

અને બાપુજીએ ખૂબ મજૂરી કરી અને મને ઘણી ઘણી લાયક બનાવ્યો ને મામાએ બોલ્યા મારી મારી બન્ને આ વાત સાંભળીને ડીવાર્સે પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને કે ગાંધી ભેલી છે ને છોડતી મારી মারি মায়ে আপেলে ইতনি দেও জিও জিও জুও অজে গামে তে঵ে মিতিং গোইনে মারি মানো পোন আ঵ে এটমা দু সাইড মা মধি দাও ছু অনে খাপ� મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો જો બેટા ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે જો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી આ ફોન પાછો હું એટલો આંકડો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે એમાં શું બેઠા ભૂલી જા મને સુખી કરવા તે તારા સુખો નો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે એ માટે હું તન તમે